નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ આપણા મગફળીના પાક પેદાશની અત્યારની વર્તમાન બજાર સ્થિતિ, સાથે સાથે કેન્દ્ર સરકારે ગુજરાતની રાજ્ય સરકારને મગફળી ખરીદ કરવા માટે કેટલા જથ્થાની પરમિટ આપી છે અને સરકારની ખરીદી શરૂ થાય ત્યાર પહેલાના દિવસો દરમિયાન આપણી પાસેની મગફળી અત્યારે જે માત્રામાં, એટલે કે જે જથ્થામાં બજારમાં જઈ રહી છે, એમાં ફેરફારો શું આવે, અત્યારના દિવસો પ્રમાણે હવે આગળના દિવસોમાં વધારો થાય તો કેટલો થાય ને એની અસર બજાર ઉપર કેટલી પડે, આ બે ત્રણ મુદ્દાઓ ઉપર આજે જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે સૌથી પહેલા આપણે વાત કરીએ સરકારે ગુજરાત સરકારને કેટલો જથ્થો ખરીદવાની મંજૂરી આપી છે ગુજરાતમાંથી. તો ગુજરાતમાંથી ગુજરાત સરકાર આપણા ખેડૂત સમુદાય પાસેથી જે મગફળી ખરીદવાની છે એના જથ્થાની લિમિટ કેન્દ્ર સરકારે આપી છે 12,63,000 મેટ્રિક ટનની. હવે 12,63,000 મેટ્રિક ટનની મહત્તમ મર્યાદા કેન્દ્ર સરકારે આપી છે ત્યારે રાજ્ય સરકાર હંમેશા એનાથી ઓછામાં ઓછા 25% જેટલી ઓછી ખરીદી કરતી હોય છે. એટલે આપણે ગુજરાત સરકાર ખરીદી કરે તો કેટલી કરે એનો અંદાજ લગાવીએ તો લગભગ 8થી 9 લાખ ટન મગફળી મહત્તમ ખરીદે આપણી પાસેથી ગુજરાત સરકાર. હવે સામે ઉત્પાદનના આંકડાઓની વાત કરીએ આપણે તો આપણે ખેડૂત સમુદાય જે કાંઈ અંદાજોમાં હોઈએ તે પણ સરકારની ખરીદીનો આંકડો અને સરકારની ખરીદીની સીલિંગની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે સરકાર જે આંકડો બતાવી રહી છે એની સાથે જ આપણે એની સરખામણી કરવાની રહેતી હોય છે. તો સરકાર શું આંકડો બતાવી રહી છે તો આપણે સૌ જાણીએ છીએ અને આપણે બધાએ એ નિવેદનો વારંવાર સાંભળ્યા છે આપણા ગુજરાતના કૃષિ મંત્રી આદરણીય રાઘવજીભાઈ પટેલના કે આ વર્ષે ગુજરાતમાં મગફળીનું વાવેતર ગયા વર્ષની સરખામણીમાં ખૂબ વધ્યું છે અને સાથે સાથે એકમ દીઠ ઉત્પાદન એટલે કે વીઘા દીઠ ઉત્પાદન ગયા વર્ષની સરખામણીમાં વધારે આવવાની સંભાવનાઓ છે. એટલે ગુજરાતમાં આ વર્ષે 65 લાખ ટન મગફળી, 66 લાખ ટન મગફળી કે 67 લાખ ટન મગફળી પાકશે આવી વાત રાઘવજીભાઈ પટેલ વારંવાર મીડિયા સામે કરી રહ્યા છે. હવે 65 લાખ ટન મગફળી આ વર્ષમાં જો આપણા ગુજરાતમાં પાકવાની હોય તો ગયા વર્ષના પાક પેદાશના આંકડાઓના આધારે આપણે જોઈએ તો દોઢું ઉત્પાદન થાય છે, કારણ કે ગયા વર્ષના ઉત્પાદનના આપણા જે આંકડાઓ છે એ લગભગ 43-44 લાખ કે 45 લાખ આસપાસના હતા અને આ વર્ષે જો 65, 66 કે 67 લાખ ટન મગફળી પાકે તો દોઢું ઉત્પાદન થાય. હવે દોઢું ઉત્પાદન અને એના ઉત્પાદનના આંકડા ટનના હિસાબથી જોઈએ તો સરકારે જે કેન્દ્ર સરકારે 12,63,000 ટન ખરીદવાની મંજૂરી ગુજરાત સરકારને આપી છે, એટલે કે 18થી 20% જ ઉત્પાદન સરકાર ખરીદ કરશે. સરકારના ઉત્પાદનના આંકડાઓ અને સરકારની ખરીદીની સીલિંગ લિમિટને આપણે સરખાવીએ તો, એટલે 18થી 20% પાક સરકાર ખરીદે એની અસર બજાર ઉપર સામાન્ય રૂપમાં થવી જોઈએ તો કેટલી થવી જોઈએ અને કેટલી થાય તો આપણે સૌ સમજી શકીએ છીએ કે 18-20% માલ સરકાર ખરીદે તો બજાર ઉપર એની કોઈ સારી અને લાંબી મોટી આવી કોઈ અસર ઊભી ન થાય. સાથે સાથે બીજું કે સરકારની ખરીદીના નાટકને આખું બજાર જાણે છે. આપણે ખેડૂતો પણ જાણીએ છીએ અને બજાર પણ જાણે છે કે સરકાર ખરીદીની જે કાંઈ વાત કરી રહી છે, જે આંકડાઓ આપી રહી છે અને ખરીદી માટેનો સરકારે જે સમય નક્કી કર્યો હોય છે એ પણ અજબ ગજબ હોય છે. રજીસ્ટ્રેશન પૂરા થઈ ગયા તો રજીસ્ટ્રેશન પૂરા થઈ ગયા પછી બજારમાં અત્યારના દિવસોમાં પૂરતા પ્રમાણમાં મગફળીની આવકો થઈ રહી છે, ત્યારે સરકાર ખરીદીની શરૂઆત કરવાની વાત કરે છે. હજી દિવાળી પછી લાભ પાંચમથી અને ત્યાર પછી પણ 2-5 દિવસનું પગથિયું ન આવે તો નવાય, નહીતર લગભગ 2-5 દિવસ કે 10 દિવસનું એક પગથિયું આવી જતું હોય છે. અને શરૂઆત જ્યારે થાય છે ત્યારે પણ 5 કે 25 કેન્દ્રો પરથી જ માત્ર શરૂઆત થાય છે, બાકીના બધા કેન્દ્રો માખીઓ મારતા હોય છે એ દિવસો દરમિયાન. અને એ છેલ્લે છેલ્લે એકાદ દિવસ, 5 દિવસ કે 10 દિવસ પોતાની કામગીરી શરૂ કરે. ટૂંકમાં સરકારની ખરીદીની જે આખી આખી સિસ્ટમ છે એ સિસ્ટમ સરકારની નિયત જેટલી ખોરી છે એટલી જ ખોરી દાનત સાથે કામ કરી રહી હોય છે અને એને બજાર સારી રીતે જાણે છે. એટલે સરકાર તરફથી ખરીદીની જે કાંઈ વાત, ખરીદીની જે કાંઈ ચર્ચા, એની અસર બજારમાં ઊભી નથી થતી. ખરીદી નહીં માયાજાળના કારણે અને સાથે સાથે સરકારે ખરીદી લીધેલી મગફળી સરકાર ત્યાર પછીના દિવસોમાં બજારોમાં થોડી ઘણી આવકો ઓછી થાય અને ભાવમાં 50-100 રૂપિયાનો પણ સળવળાટ આવે એટલે તરતો તરત ઔદ્યોગિક સંગઠનો તરફથી સરકારને સૂચના આપવામાં આવે, જેને અત્યારે આપણે એવું પણ કહી શકીએ કે લોકો ખાસ કરીને ઔદ્યોગિક અને વ્યાપારી સમૂહોનો સરકારના આખે આખા નીતિ કાર્યક્રમો ઉપર એટલો બધો કબજો થઈ ગયેલો છે કે એ લોકો સરકારને સ્પષ્ટ આદેશ આપે છે કે તમે આ તારીખથી આવો નિર્ણય કરો, અને સરકારને આદેશ આપશે આ લોકો કે નાફેડે જે કાંઈ મગફળી ખરીદ કરી છે એ જથ્થો હવે બજારમાં ઉતારો, અને સરકાર એમના આદેશની અવગણના કરી શકતી નથી, કારણ કે સરકારના કાળા નાણાંના ખજાના જે કાંઈ હોય છે ચૂંટણીઓ લડવા માટે, એ કાળા નાણાંના ખજાનામાં મોટા પાયે પ્રવાહ જે કાંઈ નાણાંનો આવે છે આ વર્ગ તરફથી આવતો હોય છે. એટલે એમના આદેશને ધ્યાનમાં રાખી અને સરકારે નિર્ણય કરવો પડતો હોય છે અને સરકાર મગફળી બજારમાં ઉતારે અને જે મગફળી સરકાર બજારમાં ઉતારે એ જથ્થો પણ વેપારી સમુદાયો નક્કી કરે છે અને એનો ભાવ પણ વેપારી સમુદાયો નક્કી કરે છે અને એ નક્કી કરેલા ભાવથી પોતપોતાની જરૂરિયાત પ્રમાણેનો જથ્થો નાફેડ પાસેથી વેપારીઓ કોઈ પણ સમયે ખરીદી શકે. આટલો ભરોસો અને આટલો વિશ્વાસ વેપારીઓને એટલે કે બજારને છે સરકારના તંત્ર ઉપર, કારણ કે એમનો જે કબજો છે એ કબજો મજબૂત છે અને એ મજબૂત કબજાના આધારે એ લોકો આ પ્રમાણે બજારને સમજી શકે છે, સરકારને ગમે ત્યારે નિયંત્રિત કરી શકે છે અને જે દિશામાં ચલાવવી હોય એ દિશામાં સરકારની કામગીરીને આ સમૂહો ચલાવી શકે છે. એટલે એની કોઈ અસર બજારમાં અત્યારે આપણને દેખાતી નથી. આગામી દિવસોમાં પણ ખાસ કશી અસર આપણને નહીં દેખાય. આટલું બજારમાં આપણને અત્યારના દિવસોથી જ જોવા અને સમજવા મળી રહ્યું છે. હવે આ પ્રમાણેની પરિસ્થિતિ છે ત્યારે આપણી મગફળીના બજાર ભાવ પાસેથી આપણે આગામી સમયમાં અપેક્ષા કેટલી રાખી શકીએ? તો આ વર્ષમાં આપણે જોઈએ છીએ અને જાણીએ છીએ, સરકાર જે આંકડા આપે તે પણ આપણે ખેડૂતો પણ જાણીએ છીએ કે છેલ્લા 3 વર્ષથી આપણે કપાસના પાકમાં ઘટાડો કરતા રહ્યા છીએ અને મગફળીના વાવેતરમાં આપણે વધારો કરતા રહ્યા છીએ. એનું સીધું જે કારણ છે એ આપણું ખેતીલક્ષી કારણ છે. એનું જે કારણ છે એ એવું છે કે કપાસનો પાક આપણો ઓછામાં ઓછો 6 મહિના જમીન રોકે છે, એની સામે મગફળીનો પાક 4 મહિના સુધી જ જમીન રોકે છે. એટલે જે પિયત થઈ શકે એવી જમીનો હોય એમાં આપણે કપાસની જગ્યાએ મગફળીનું વાવેતર વધારતા રહ્યા છીએ છેલ્લા 2-3 વર્ષો દરમિયાન, કારણ કે પાછળ આપણે બીજો કોઈ એકાદ પાક સમયસર વાવી અને સારી રીતે લઈ શકીએ. કપાસના વાવેતરની પાછળ શિયાળુ પાક લેવો હોય તો કાં તો કપાસને આપણે વહેલો કાઢવો પડે છે અને કાં તો આપણા શિયાળુ વાવેતરમાં મોડું થાય છે. પરિણામે આપણે શિયાળુ વાવેતરનું સારું ઉત્પાદન નથી લઈ શકતા અને તેથી આપણા પિયતને અનુકૂળ હોય એવા વિસ્તારોમાં આપણે મગફળીનું વાવેતર વધાર્યું છે. અને જે વાવેતર વધાર્યું છે એની સાથે જોડાયેલું કારણ મગફળીના આપણને વધારે ભાવ મળે છે એવું નથી, પણ બીજી પાક પેદાશ આપણે લઈ શકીએ સારી રીતે એટલા માટે આપણે મગફળીના વાવેતરમાં વધારો કરતા રહ્યા છીએ. હવે આ પ્રમાણે થયેલા વધારાના કારણે અને સાથે સાથે મગફળીના વાવેતરમાં આગોતરા વાવેતરના વિસ્તારમાં પણ આ વર્ષે જે કાંઈ વધારો થયો એના કારણે આ મહિનો એટલે કે અત્યારે જ્યારે આપણે સપ્ટેમ્બર મહિનામાં ચર્ચા કરીએ છીએ ત્યારે સપ્ટેમ્બર મહિનાના પહેલા પખવાડિયાથી જ નવી મગફળીની આવકો થવા માંડી અને અત્યારે બીજા પખવાડિયામાં એટલે કે આજે જ્યારે 24 સપ્ટેમ્બર 2025 બુધવારના દિવસે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે બજારમાં નવી મગફળી મોટા પાયે આવવા માંડી છે. એટલે કે આગોતરી વવાયેલી મગફળીઓનો પાક પૂરતા પ્રમાણમાં આપણી પાસે આવી ગયો છે અને આપણાથી બજાર તરફ જઈ રહ્યો છે. હવે આગામી દિવસોમાં સમયસરના વાવેતર કે પાછોતરા વાવેતરની પાક પેદાશો પણ આવવાની શરૂ થઈ જશે અને એને માટે લગભગ આપણે એકાદ મહિનાનો સમય ગણીએ તો સરકારની ખરીદી ત્યાર પછી શરૂ થવાની છે. એટલે સરકારની ખરીદીની કોઈ સામાન્ય અસર જો બજાર પર થવાની હોય તો એ પણ થશે સરકાર ખરીદી ચાલુ કરે પછી. અને ત્યાં સુધીના દિવસોમાં આપણે જે કાંઈ મગફળી વેચવાની થાય બજારમાં, આ મગફળી આપણે બજારના ધોરણ પ્રમાણે, બજારની અપેક્ષા પ્રમાણે અને બજારની પોતે ગોઠવેલી ભાવોની લાઈન પ્રમાણે વેચ્યા વિના આપણી સામે છૂટક્યો નથી. અને આ વર્ષે મગફળીના ઉત્પાદનમાં આપણે ગુજરાત ગયા વર્ષની સરખામણીમાં આગળ અવશ્ય રહેવાના છીએ. સાથે સાથે દેશના બીજા વિસ્તારોમાં પણ મગફળીના વાવેતરમાં કોઈ પણ વિસ્તારમાં બહુ મોટો ઘટાડો નથી. ઉત્પાદન ગયા વર્ષ કરતા આ વર્ષે વધવાની સંભાવનાઓ અવશ્ય બને છે. 10થી 12% કે 15% સુધી પણ ઉત્પાદન વધી શકે છે. સામે મગફળીના નિકાસના આંકડાઓ બહુ નાના છે. આપણા કુલ ઉત્પાદનના જથ્થાની સામે 9%, 9.5% કે મહત્તમ 10% સુધીની નિકાસ અત્યાર સુધીના વર્ષોમાં થઈ છે. એનાથી વધારે નિકાસ અત્યાર સુધીના વર્ષોમાં નથી થઈ અને આ વર્ષે પણ એવી કોઈ આંતરરાષ્ટ્રીય બજારમાં માંગ ઊભી થાય અને આપણી પાસેથી મોટા જથ્થામાં મગફળી નિકાસ થઈ શકે આવી સંભાવનાઓ આ વર્ષે પણ નથી. એટલે આ વર્ષની આપણી મગફળીની પાક પેદાશની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને આપણી પાસે આવતા મગફળીના પાક પર આપણે નિર્ણય કરીએ. મિત્રો, અત્યારના દિવસોમાં ભાવની પરિસ્થિતિ આપણે જોઈએ તો નીચલા દરજ્જે 700 રૂપિયાથી શરૂ થઈ અને 850 રૂપિયા, સામાન્ય દરજ્જો 850થી 950 રૂપિયા, સારી મગફળી 950થી 1050 રૂપિયા અને ખૂબ સારી છે તો 1050થી લઈ અને સારામાં સારી બેસ્ટ ક્વોલિટી 1200 રૂપિયા સુધી આપણા ખેડૂત ભાઈઓ વેચી રહ્યા છે. અને આ પ્રમાણેની પરિસ્થિતિમાં નજીકના દિવસોમાં બહુ મોટો કોઈ સુધારો આવી જાય અને આપણને ખૂબ સારા ભાવ મળી જાય આવી સંભાવનાઓ નથી. મગફળી પાક અંગેની, બજાર અંગેની આપણી આ મહત્વની ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના સહયોગની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.